મહેસાણામાં ફરી એકવાર ખનીજ માફિયાઓ બન્યા છે બેફામ. મંગળવારના ખનીજ માફિયાઓએ ખાણ ખનીજ અધિકારી પર હુમલો કરી ભાગી છૂટ્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ. ખાણ ખનીજ વિભાગની ટીમ ગઈકાલે માહિતીના આધાર પર મહેસાણા બાયપાસ નજીક ચેકિંગમાં હતી અને આ સમયે ગેરકાયદે રેતી ભરેલું ડમ્પર પસાર થતા તેને રોકવામાં આવ્યું. ખનીજ અધિકારીઓ ખનીજ માફિયા ભાગી જાય તે પહેલા ડમ્પર પર ચડી જતા ખનીજ માફિયાઓએ ડમ્પરથી નીચે ફેંકી દીધા હતા. એટલું જ નહીં, ગેરકાયદે રેતીનો જથ્થો રસ્તા પર ઢોળી અને ફરાર થઈ ગયા. ખાણ ખનીજ અધિકારીએ ફરિયાદ નોંધાવી કે મેહુલ પટેલ સહિત કુલ 4 શખ્સ નંબર પ્લેટ વગરની કારમાં ધસી આવ્યા હતા અને હુમલો કર્યો. ખાણ ખનીજના અધિકારીની ફરિયાદને આધાર પર મહેસાણા તાલુકા પોલીસે ગુનો નોંધ્યો છે અને તપાસ તેજ કરી. ખનીજ અધિકારીઓ ખનીજ માફિયા ભાગી જાય તે પહેલા ડમ્પર પર ચડી જતા ખનીજ માફિયાઓએ ડમ્પરથી નીચે ફેંકી દીધા હતા. એટલું જ નહીં, ગેરકાયદે રેતીનો જથ્થો રસ્તા પર ઢોળી અને ફરાર થઈ ગયા. ખાણ ખનીજ અધિકારીએ ફરિયાદ નોંધાવી કે મેહુલ પટેલ સહિત કુલ 4 શખ્સ નંબર પ્લેટ વગરની કારમાં ધસી આવ્યા હતા અને હુમલો કર્યો. ખાણ ખનીજના અધિકારીની ફરિયાદને આધાર પર મહેસાણા તાલુકા પોલીસે ગુનો નોંધ્યો છે અને તપાસ તેજ કરી.